ધાનેરામાં આજે મામા બાપજીના મંદિરે ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા દશામાની મૂર્તિઓને એક કુંડમાં ભેગી કરી વિધિવત રીતે નદીમાં પધરાવવામાં આવી. ધાનેરામાં આજે મામા બાપજીના મંદિરે ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા દશામાની મૂર્તિઓને એક કુંડમાં ભેગી કરીને વિધિવત રીતે નદીમાં પધરાવવામાં આવી. ધાનેરામાં સૌ પ્રથમવાર પહેલ કરવામાં આવી છે. ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા દશામાની ઉજવણીના દસમા દિવસે બહેનો દસ દિવસ દશામાના વ્રત કરી ઉજવણી કરી હતી અને દસમા દશામાની મૂર્તિઓનું વિસર્જન કરવા માટે મામા બાપજીના મંદિરે આવ્યા હતા. દશામાની મૂર્તિનું પૂજન કરી દશામાની મૂર્તિઓને એક કુંડમાં ચોખ્ખા પાણીમાં પધરાવ્યા હતા અને ત્યારબાદ તમામ મૂર્તિઓને ભેગી કરી વિધિવત રીતે નદીમાં પધરાવવામાં આવી હતી. ધાનેરા લાયન્સ ક્લબ અને નગરપાલિકા દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આજે મોટી સંખ્યામાં ભાઈ બહેનોએ નાચતે ગાજતે દશામાની મૂર્તિનું વિસર્જન કર્યું હતું. ધાનેરા લાયન્સ ક્લબ દ્વારા કરવામાં આવેલા આયોજનથી ભક્તો દ્વારા અભિનંદન આપ્યા હતા અને હિન્દુ ધર્મની આસ્થાને ઠેસ ન પહોંચે અને દેવી દેવતાઓની મૂર્તિઓ જેમ તેમ ન રખડે તે માટે ધાનેરા લાયન્સ ક્લબના પ્રમુખ રમેશભાઈ ઠક્કર અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ ધાનેરા ગ્રુપ તરફથી આજે મામા બાપજીના મંદિરે મૂર્તિ વિસર્જનનું સરસ મજાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં આજે અમે મૂર્તિ વિસર્જન કરવા આવ્યા તો અમને કોઈ તકલીફ પડી નથી. તે બદલ લાયન્સ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર.
બોલો.
લાયન્સ ક્લબ તરફથી જે મુહિમ ઉપાડવામાં આવી હતી કે જે પીઓપીની માતાજીની દશામાની જે મૂર્તિઓ છે એને મામા બાપજીના તળાવમાં ન ધરાવતા કૃત્રિમ કુંડની અંદર ધરાવવામાં વિનંતી કરવામાં આવી હતી. તો ધાનેરાની સર્વ ધર્મપ્રેમી જનતાઓએ ખૂબ જ સાથ સહકાર આપ્યો છે અને હંડ્રેડ પર્સન્ટ મૂર્તિઓ આપણે આપણે પીઓપીની મૂર્તિ માટે જે કુંડ બનાવવામાં આવે છે એમાં જ વિસર્જન કરવામાં આવ્યું છે અને માટીની પણ જે મૂર્તિઓ આવી હતી એના માટે આપણે અલગ તપેલાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તો ધાનેરાની પ્રેમીઓ ધર્મપ્રેમી જનતાએ પણ ખૂબ સાથ સહકાર આપ્યો છે. એમને અમારા જે પહેલ અમે જે કરી છે એને પણ અનોખી રીતે બિરદાવી છે. એમને પણ કહ્યું હતું કે ખરેખર જે માતાજીની મૂર્તિનું અપમાન થતું હતું એ અમારાથી પણ સહન નહોતું થતું, પણ ના છૂટકે મારે જે ત્યાં મૂર્તિ પધરાવી પડતી હતી. પણ તમે જે આ શરૂઆત કરી છે એના કારણે તમારું માતાજીનું માન સન્માન બી જળવાઈ ગયું છે અને મૂર્તિનું પણ માન સન્માન જળવાઈ ગયું છે અને અમને પણ અમારી પણ ધાર્મિક લાગણી નહીં નથી દુભાણી. તો લાયન્સ ક્લબ આવા ને આવા ખૂબ સારા કામો કરતી રહે અને સમગ્ર ધાનેરા લાયન્સ ક્લબને એ લોકો અમને બિરદાવી છે. અમે પણ અમારી જે લાયન્સની આખી ટીમ છે, હિન્દુ સનાતન ટ્રસ્ટ, નગરપાલિકા, મિત્ર મંડળ, સૌએ સાથ સહકાર આપ્યો છે. અમારી સાથે ખડે પગે ઊભા રહ્યા છે અને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે. આવો ને સાથ સહકાર અમને વારંવાર મળતો રહે તો અમે આવા અનેક પ્રોગ્રામો કરશું. ધન્યવાદ.
સમયમાં ગણેશ ચતુર્થીનો ઉત્સવ પણ આવી રહ્યો છે, ત્યારે ધાનેરા નગર તેમજ તાલુકાના પ્રજાજનોને મારી નમ્ર વિનંતી છે કે આપ પણ ગણેશ ચતુર્થીનો ઉત્સવની ઉજવણી કરો અને એ સમય દરમિયાન પીઓપીની મૂર્તિ ન લાવતા માટીની મૂર્તિ લાવી અને એક આપણી લાગણીના રૂપાએ અને માટીની મૂર્તિનું જ આપણે પૂજન કરીએ અને એનું વિસર્જન કરીએ એવી મારી વિનંતી છે. જેવો સાથ સહકાર અમને લાયન્સ ક્લબને મળ્યો છે એવો ને એવો સાથ સહકાર ધાનેરા નગરના કે પ્રજાના તાલુકાના પ્રજાજનોને નમ્ર વિનંતી કે આવું પણ ધાર્મિક કાર્યક્રમ હોય કે કોઈ પણ હોય એમાં અમને સાથ સહકાર મળતો હોય એવી અપેક્ષા રાખું છું અને ખૂબ સાથ સહકાર મળે છે એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર સર્વ ધર્મપ્રેમી ધાનેરા નગરની જનતાઓને. આજે અમે લાયન્સ ક્લબ નિમિત્તે અહીંયા અ, દશામાના મૂર્તિ માટે જે અ, મુહિમ ઉપાડ્યું હતું એ અમને સંપૂર્ણ સહકાર મળ્યો છે. દરેકે દરેક બહેનોએ અમે જે કૃત્રિમ કુંડ બનાવ્યો છે એમાં જ વિસર્જિત કર્યા છે અને અમને અહીંયા ખૂબ સારો સાથ સહકાર મળી રહ્યો છે. હવે આશા રાખીએ છીએ કે આવતા વર્ષે આ દશામાની મૂર્તિ અ, માટી સ્વરૂપે લાવે અને અમારે આ આયોજન કરવાની જરૂર ન પડે.
ગણેશ મહોત્સવમાં પણ અમે લોકો આશા રાખીએ છીએ દિલથી કે દરેક પ્રજાજનો પીઓપીની મૂર્તિ ના લાવે અને માટીની મૂર્તિ લાવે અને એનું વિસર્જિત કરે.